હર હર મહાદેવ. તો હજી આપણે હજી બાર તેર કિલોમીટર હાલવાનું બાકી છે અને કંઈક આવો નજારો દેખાય છે. તો હાલે હાલીને થાકી રહ્યા છે, પગ પગ દુખી ગયા છે, પણ મહાદેવનું નામ લઈને નીકળતા રહી છે. બમ બમ બોલ્યા. અને અત્યારે ચડવાનું ઓછું આવે છે, ઉતરવાનું વધારે આવે છે, તો વાંધો નથી કાંઈ, હાલ્યા જાવ ધીમે ધીમે. પણ ઘડીએ ઘડીએ વરસાદ થોડો થોડો આવી જાય છે ને, તો ગારો વધારે થઈ જાય છે, તો હાલવામાં તકલીફ પડે. આ બાજુ હાલ્યા છે શોર્ટકટ રસ્તો, એક રસ્તો આ બાજુ છે સામેની સાઈડમાં. અને હાલ્યો જાવ ધીમે ધીમે. આ મોટા મોટા પહાડ છે, બસ થોડોક શ્વાસ ચડતો રહેશે હાલી હાલીને, થાક જ એવું લાગે છે ને. આ ડુંગર બધા ચડી ચડીને ઉતર્યા, સામે જે ટોચ દેખાય ને ત્યાંથી ઉતરીને આવ્યા છીએ, તો હજી હાલ્યા જઈએ. ભાઈ બહુ આઘું છે હો, અમરનાથની યાત્રા કરવી એટલે બહુ અઘરી થઈ જાય છે. આપણે કેદારનાથ તો ઇઝીલી થઈ જાય, એની યાત્રા કરો ને તો કેદારનાથની યાત્રા તમને હાવ સરળતાથી કરી શકો તમે. તો આપણે અત્યારે પૂજ્યા છીએ panjtarni અને આ રીતનો કંઈક લુક છે. એક મોટું મેદાન છે અહીંયા પંચતરણીની અંદર, અને આ એક નદીનું પાણી ઝરણાનું આવે છે. પાછળ આ રીતે હિમાલય દેખાય છે અને આવો જો સામે આ રીતે છે. તો અહીંથી જે આઠ કિલોમીટર બતાવે છે, મને સવારે એમ હતું કે બાર કિલોમીટર, ચાર કિલોમીટર જેવું હાલ્યા, અને ટાઈમ બહુ લાગે છે હાલીને જવાનું, ડુંગર ઉતરવા ચડવાના. બે કિલોમીટર હાલ્યા હોય તો એવું લાગે કે ભાઈ પાંચ છ કિલોમીટર હાકી ગયા છે. હવે અહીંથી એક સ્ટેશન વસાડે બીજું આવે છે પંચતરણીથી, એ છે પાંચ કિલોમીટરના, ત્યાંથી ત્રણ કિલોમીટર બીજું છે આપણે મહાદેવનું ટેમ્પલ, જે અમરનાથનું મહાદેવના દર્શન ત્યાંથી થશે. તો આજે લગભગ અમરનાથના દર્શન કરીને પાછા રિટર્ન વળી જઈશું, તો વિડીયો બનાવી રહેજો.